નમસ્કાર દર્શક મિત્રો, સર્જકનો સંવાદમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે તમે એક એવા વ્યક્તિત્વને મળશો કે જેને આપ સૌ ઓળખો છો, યુવાનોના આઈડિયલ છે, જેમના અવાજમાં એવો જાદુ છે કે સૌ એમના દીવાના છે. આપ સૌ એમને જાણો છો, ઓળખો છો, એટલે એમનો વિશેષ પરિચય આપ્યા સિવાય આપણે સીધા જ એમને સવાલ કરીશું. અને સૌથી પહેલાં આદિત્યભાઈ, હું પરેશ લિંબાચિયા આપનું સર્જકનો સંવાદમાં સ્વાગત કરું છું.
Thank you so much. ખૂબ ખૂબ આભાર આપનો સર્જકના સંવાદમાં મને ઇન્વાઇટ કરવાનો અને તમારા સવાલ જવાબ અને થોડી વાતો આપણે કરીશું અને આનંદ કરીશું.
ચોક્કસથી ચોક્કસથી.
એ મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, જીવે જીવ મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અને અગમ અગોચાર અલખ ધણીની ખોજ મારે હું રે, જીવે જીવ મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે.
વાહ, ખૂબ સરસ.
Thank you so much.
આદિત્યભાઈ, હેલ્લારો મૂવીમાં પણ તમે સરસ મજાનું સપના વિનાની રાત આ સોંગ ગાયું છે અને એ મૂવીને તો એટલો બધો પ્રેમ મળ્યો છે અને લોકોનો ખૂબ જ પ્રેમ મળ્યો છે અને તમારા અવાજથી તો ચાર ચાંદ લાગી ગયા.
જી. હમ હમ હા જી,
ચોક્કસથી આપણે એ સોંગને પણ દર્શક મિત્રોને સંભળાવીએ.
જરૂર. એ તારી નદીઓ પાછી વાળજે, તારી વીજળી ભૂસી નાખજે, તારી નદીઓ પાછી વાળજે, તારી વીજળી ભૂસી નાખજે, તારા પગના ઝાંઝર રોકજે, તારી કેડી જે માવણ રોપજે, અને માવડી પાસે માંગજે ખાલી રાત રે, સપના વિનાની આખી રાત, સપના વિનાની આખી રાત, સપના વિનાની આખી રાત.
વાહ, ખૂબ સરસ આદિત્યભાઈ. આ સાથે આદિત્યભાઈ, આપ તો યુવા આદર્શ છો, લોકો તમને પ્રેરણાના સ્ત્રોત માને છે, કારણ કે આટલી ઉંમરમાં આટલી બધી સફળતાને પામવી, કારકિર્દીને ટોચ પર લઈ જવી, લોકો વિચારતા હોય કે હું શું કરું તો ક્યાંક ને ક્યાંક મારા સપનાઓ પૂરા થાય અને હું જે વિચારું છું ત્યાં સુધી પહોંચી શકું. તમે તો પામ્યા છો, કારકિર્દીને પહોંચી વળ્યા છો. હવે આટલી ઉંમરમાં આ કારકિર્દીને પામ્યા પછી તમે શું વિચારો છો કે હવે આગળ શું? આ પણ એક પ્રશ્ન થાય, એ પૂર્ણ વિરામ નથી કે અલ્પ વિરામ નથી, તમે શું વિચારો છો એ વિષયમાં?
આ વાત ઉપર મને યાદ આવે, હમણાં જ તે આપણી વચ્ચેથી એક ખૂબ ઉમદા સ્વર, ઉમદા વ્યક્તિત્વ લતાજી વિદાય લીધી એમણે. લતાજીએ એમના ઇન્ટરવ્યૂમાં એક વાત કીધેલી કે હું જેટલું ગાઉં છું એ દરિયા કિનારે બેઠા હતા ઇન્ટરવ્યુઅર સાથે અને ઇન્ટરવ્યુઅરે પ્રશ્ન પૂછ્યો એટલે એમણે જવાબ દીધો કે ઇન્ટરવ્યુઅરે પૂછ્યું કે તમે કેટલું સંગીત જાણો છો, તમે કેટલું સંગીત શીખ્યા છો? એટલે લતા મંગેશકરે આમ દરિયાના પાણીમાં આમ હાથ નાખી અને આમ કરીને આમ દેખાડ્યું બિંદુ, એક ટીપા જેટલું.
હમ હમ હમ
એમણે કીધું કે આ જે ટીપું રહ્યું ને એટલું સંગીત હું જાણું છું. તો મને એમ થાય કે જો લતા મંગેશકર જેવા ભારત રત્ન એમ કહેતા હોય કે આ દરિયો આખો છે એ સંગીત છે અને આ દરિયાના ટીપા જેટલું હું જાણું છું, તો અમારા જેવા કલાકારો તો હજી કેવડી મોટી સફર બાકી છે. એટલે હું એવું માનું છું સફળતા ની વ્યાખ્યાઓ બધા માટે જુદી જુદી હોય છે. કદાચ લોકોનો ખૂબ પ્રેમ મળે છે, એને હું બિલકુલ રિસ્પેક્ટ આપું છું, પણ મને એવું લાગે છે કે હજી તો ઘણું ઘણું બધું કરી શકાય એમ છે. અને મને લોક સંગીત જે વારસામાં મળ્યું છે એના કારણે ભાષા સચવાય છે, એના કારણે આપણું લોકસંગીત સચવાય છે, એના કારણે આપણા જે સંસ્કારો છે એ સચવાય છે.
100%.
તો એ લોકો સુધી, યુવાનો સુધી પહોંચાડવાનો જે આ પ્રયાસ છે એ હજી ઘણા ઘણા મોટા પાયે થઈ શકે એમ છે અને પ્રયત્ન કરી રહ્યા છીએ.
ખૂબ સરસ.
ઝવેરચંદ મેઘાણીની રચના કોઈનો લાડકવાયો હોય, રક્ત ટપકતી સો સો જોડી હોય કે પછી દલપતરામની કવિતા મહાહેતવાળી હોય, અમે જેટલા પણ ગીતો ગાઈએ છીએ એ રચનાઓ પોપ્યુલર નથી હોતી, પણ એ એવી રચનાઓ હોય છે કે જે લોકોના હૈયામાં વસેલી હોય છે, જે લોકોના હૈયામાં એક જેને કહેવાય ને કે ઘા કરી જાય છે શબ્દ, એ સ્વર.
હમ હમ 100%.
તો મારી ઈચ્છા તો એ જ છે કે હજી વધુમાં વધુ આ સંગીતના ક્ષેત્રમાં હું કામ કરું અને એક સારા લેવલ ઉપર આ સંગીતને લઈ જાઉં. અને હજી તમે મને કહો છો કે સફળતા મને મળી છે, બિલકુલ તમારા બધા લોકોના પ્રેમથી જ તે છે, માતાજીના આશીર્વાદથી છે, પણ હજી આને એક ઊંચા લેવલ ઉપર લઈ જવું છે એ જ મારી પ્રયત્ન છે.
ખૂબ સરસ. આ સાથે આદિત્યભાઈ, ક્યારે એવો વિચાર આવે કે બોલિવૂડમાં પણ ક્યાંય પ્લેબેક સિંગર તરીકે એમ?
મારે જી મેં શરૂઆતમાં મેં ઘણા બધા રિયાલિટી શોઝ માટે ઓડિશન આપેલા, પણ એમાં સફળતા મને નથી મળી.
ઓકે.
અને હું લોકસંગીતમાં આવ્યો અને એમાં મને ખૂબ જ પ્રેમ મળ્યો છે. એટલે મને એવું લાગે છે કે ઘણી વખત ઘણા સ્વર, ઘણા અવાજ, ઘણા કલાકારો એની એક ડેસ્ટિની હોય છે, એને કંઈક ઈશ્વરે કંઈક કામ કરવા માટે જ બનાવેલા હોય છે.
હમ
એટલે પહેલાં મારું બહુ જ એવું, જ્યારે હું કોલેજમાં હતો કે સ્કૂલમાં હતો ત્યારે મારું પણ જેવા સંગીતકાર યુવાનોની જેવું સપનું હોય એવું જ હતું કે બોલિવૂડમાં ક્યારેક ગાવા મળે એમ. પણ આજે મને એ વાતનો આનંદ છે કે બોલિવૂડના પણ સંગીતકારો છે એ ઘણી વખત અમને મળે ત્યારે મેસેજ કરીને કે રૂબરૂ મળે ત્યારે એવું કહે છે કે તમારું આ ગીત સાંભળ્યું, બહુ સરસ હતું,
હમ હમ હમ
તમારી આ રચના બહુ સારી હતી, આપણે કંઈક સાથે કરવું છે. તો આ લોકસંગીત થકી જ તે જો લોકો મને આટલો પ્રેમ આપતા હોય તો મને એવું લાગે છે કે બોલિવૂડ કરતાં મને લોકસંગીત વધારે ગમે છે. એટલે નો ડાઉટ કે બોલિવૂડ તો એક અદ્ભુત ઇન્ડસ્ટ્રી છે અને એમાં ગાવાનો મોકો મળે તો જરૂર મને ગમશે જ તે.
હમ તો મારો સવાલ તો એવો હતો કે જીવનમાં નિષ્ફળતા મળી હોય એવો કોઈ ભાગ રહ્યો હોય જીવનનો,
ઘણી બધી નિષ્ફળતાઓ તો
જેમ કે?
કન્ટિન્યુઅસ. મેં હમણાં જ જેમ કીધું એમ કે હું સ્કૂલમાં હતો કે કોલેજમાં હતો ત્યારે મેં ઘણા બધા રિયાલિટી શોઝ માટે ઓડિશન આપેલા.
બરાબર.
ઘણી ઘણી બધી જગ્યાએ હું ગયેલો ઓડિશન આપવા માટે અને એમાં રિજેક્શન મળે, એમાં તમે ન સિલેક્ટ થાવ ત્યારે એવો પણ વિચાર આવે કે કદાચ આપણે આ ક્ષેત્ર માટે નથી બનેલા. ઘણી વખત મને એવો વિચાર આવેલો છે કે ગાયકી એ મારા માટે નથી, આ શોખ બરાબર છે પણ કદાચ હું એટલો બધો સારો સિંગર નથી એમ.
અચ્છા, બરાબર.
અને એ વિચાર આવે એના પછી જ તે કંઈક કુદરત એવું કરતી હોય છે કે એ તમને આખું એક અલગ જ તે તમારો સફર ચાલુ થઈ જાય.
100%.
અને એટલે જ તે હું લોકસંગીતના ક્ષેત્રમાં આવ્યો.
હમ
લોકસંગીતના ક્ષેત્રમાં આવ્યા પછી પણ ઘણી વખત એવો પ્રશ્ન થાય કે ભાઈ આ હું કરું છું એ બરાબર છે કે નથી.
હમ
તો એના પછી આપોઆપ જ તે જવાબ મળતા જાય છે અને સફર ચાલુ જ રહે છે. નિષ્ફળતાઓ તો બહુ જ જરૂરી છે જીવનમાં.
100%.
મને એવું લાગે છે કે ખાસ કરીને તમે જ્યારે સફળ થઈ રહ્યા હોય ત્યારે એક જાણે અજાણે તમને એક જેને કહેવાય ને ઇલ્યુઝન તમારા મગજમાં પેદા થતું જાય, અને એ જ્યારે તમને નિષ્ફળતા મળે ત્યારે પાછું તમને એ લઈને આવે છે, મહેનત કરવા માટે થઈને પાછા લઈને આવે છે.
હમ હમ 100%. તો આ વાત ઉપર એવું કહી શકાય કે નિષ્ફળ થયા પછી તમે આ ફિલ્ડમાં આવ્યા અને આપણને ખૂબ સારું નામ મળ્યું.
જી
મતલબ હારકર જીતને વાલે કો બાજીગર કહા.
હા, બિલકુલ. કન્ટિન્યુઅસલી હારવું જીતવું એ ચાલતું જ રહે છે, મને એવું લાગે છે.
જીવન. હા.
જે કોઈ દિવસ જે વ્યક્તિ કોઈ દિવસ હાર્યો જ નથી ને, એ મને એવું લાગે છે કે બદનસીબ છે. કારણ કે હા હા બિલકુલ, હું એવું નથી માનતો કે જે કન્ટિન્યુઅસલી જીતે જ છે, જે કન્ટિન્યુઅસલી જીતે છે એટલો બધો નસીબદાર વ્યક્તિ નથી.
હમ હમ
મને તો એવું લાગે છે કે નિષ્ફળતા એ નસીબદાર લોકોને જ મળે છે.
વાહ.
નિષ્ફળતા મળે ને એ તમારી આંખો ખોલી નાખે છે, એ તમને એક બહુ જ અદ્ભુત અનુભવ અપાવે છે. એટલે જીવનમાં નિષ્ફળતાઓ તો બહુ જ જરૂરી છે.
તો આ વિષય પર આજના યુથને તમારો શું મેસેજ રહેશે? જેમ કે આજનું યુથ ક્યાં જઈ રહ્યું છે, શું કરી રહ્યું છે, તમને ખબર જ છે આદિત્યભાઈ કે આપણે જેમ તમે આજે લોક સંગીતને લોક સાહિત્યના માધ્યમથી ક્યાંક ને ક્યાંક એમને એ ઢોળાવ તરફ વાળવાનો પ્રયત્ન કરી રહ્યા છો, કારણ કે તમે કંઈ બીજું પણ કહી શકો છો, પણ તેમ છતાંય તમારો ઢોળાવ એ તરફનો, લગાવ એ તરફનો છે.
જી જી હાજી જી જી
શું કહેશો એમને?
હા હા. મને એવું લાગે છે કે આપણા માટે હવેની જનરેશન માટે બધું બહુ જ ઇઝી થઈ ગયું છે. આપણા માટે બહુ જ સરળતાથી બધું થઈ જાય છે. એટલે મોબાઈલ ઉપર એક ક્લિકમાં આપણે ફૂડ ઓર્ડર કરી શકીએ છીએ, મોબાઈલ ઉપર એક ક્લિકમાં આપણે નેટફ્લિક્સ, એમેઝોન ઉપર ફિલ્મ્સ જોઈ શકીએ છીએ. એક એવો સમય હતો કે જ્યારે અઠવાડિયે 15 દિવસે એકાદું સારું મૂવી આવે ને તમે એ જોવા જઈ શકો. ત્યારે આજે તમારા એક ક્લિક ઉપર હજારો મૂવીઝ તમારી સામે છે. યુટ્યુબ જેવા માધ્યમ છે, બધું જ છે. એટલે જેને કહેવાય ને કે કોઈ સ્કેરસિટી નથી, ઉણપ નથી માણસના, અને એના કારણે થઈને આપણે બધી જ વસ્તુઓને બહુ જ લાઇટલી લઈએ છીએ. ક્યાંક ને ક્યાંક મેં પણ આ અનુભવેલું છે કે મોબાઈલ છે આપણી પાસે, આપણી પાસે વાહન વ્યવહાર છે. અમારી પહેલાંની જનરેશન જે હતી કલાકારોની, મને મારા વડીલ કીર્તિદાન ગઢવી સાથે હું જ્યારે પણ વાત કરું કે ઇવન મારા ફાધર મને ઘણી વખત કે ઘણા બધા કલાકારો, દેવરાજ ગઢવી નાનો ડેરો કચ્છના કલાકાર છે, એમની સાથે પણ હમણાં વાત થઈ હતી તો એમણે એ જ કીધું હતું કે અમે 3 વર્ષ સુધી ગાતા ને ડાયરાઓ કરીએ, પ્રોગ્રામો કરીએ ફરતા, ત્યારે અમારી બાજુના ગામમાં ખબર પડે કે અહીંયા કોઈ એક કલાકાર સારો ગાય છે.
ઓહો,
એટલે એ 3 વર્ષની મહેનત પછી અમને થોડીક ઓળખ મળતી.
મને પછી
જ્યારે કે આજે અમારા માટે બહુ જ સરળ થઈ ગયું છે કે અમે એક વસ્તુ સારી આવે તો યુટ્યુબના માધ્યમથી કે સોશિયલ મીડિયાના માધ્યમથી લાખો લોકો સુધી પહોંચી જાય છે. એવી જ રીતના આપણા માટે બહુ જ બધું ઇઝી થઈ ગયું છે, ત્યારે આપણે એને બિલકુલ પણ ટેકન ફોર ગ્રાન્ટેડ ન લેવું અને સાચો માર્ગ પકડી રાખવો, કારણ કે કોઈ પણ વસ્તુ સારી અને ખરાબ એની બે સિક્કાના બે પહેલું હોય છે, સિક્કાના બે પહેલું હોય છે, સારું અને ખરાબ. એ ચોઈસ તમારી હોય છે કે જે એને સારું અથવા ખરાબ બનાવે છે, એટલે એ જરૂરી છે આપણા માટે.
ખૂબ સારી વાત છે. અને એ ખેદ પણ છે કે આજના યુવાનોને નાની નાની બાબતમાં એટલો બધો ગુસ્સો અને એટલું બધું એ ચાલી રહ્યું છે અત્યારે કે ખબર નહીં એ કેવી રીતે કેમ કંટ્રોલ થશે.
જી હા, યસ યસ
બીજી વાત એવી કરવી છે કે યુવાનોની જ વાત ચાલી રહી છે તો આ વાળની જે સ્ટાઇલ બનાવી છે કોનું ઇન્સ્પિરેશન છે?
જી. આમ કોઈનું કંઈ ઇન્સ્પિરેશન નથી. હું સ્કૂલમાં હતો ને ત્યારે તે હું થોડાક લાંબા વાળ રાખતો, અને એ આમ જોવા જાવ ને કોઈ ફેશન નથી, કોઈ સ્ટાઇલ નથી, આળસ છે. આ લોકોને એવું લાગે કે આ સ્ટાઇલ છે કે ફેશન છે, કંઈ જ નથી, માત્ર ને માત્ર આળસ છે.
સ્ટાઇલ કરી છે.
વાળ કપાવવા જવાનો કંટાળો આવે છે એટલે વધારું છું હું. પણ હમણાંથી સોશિયલ મીડિયા ઉપર પણ ઘણી વખત તમે જોયું હશે કે હું સાવ શોર્ટ વાળ કરાવી નાખું છું અને લોકો આઘાતમાં જતા રહે છે.
સાચી વાત છે.
પણ એ અગેન એનું કારણ એ જ છે કે આળસ થાય. મને એમ થાય કે વળી કોણ સેટ કરાવે ને આમ તે, એટલે સાવ શોર્ટ કરાવી નાખવાના ને પછી વરસ વધવા દેવાના.
વધવા દેવાનું, એ વધે જાય. આ સાથે આદિત્યભાઈ એક સવાલ એવો પણ છે કે સૌ પ્રથમ તમને જે ડાયરાનો પ્રોગ્રામ કે જે પ્રોગ્રામ મળ્યો હશે, ફોન આવ્યો છે કે આવી રીતે એક પ્રોગ્રામ છે, જવાનું છે, એ વખતની ખુશી અને એ વખતના મળેલા રૂપિયા.
હમ હમ હા હા હમ મને ડાયરા પહેલાં મેં એક જેને કહેવાય ને કે નાટક વાચિકમ જેવું કરેલું, સત્યવાન સાવિત્રી જે કથા છે એની ઉપરનું.
હમ
અને એ હું સ્કૂલમાં હતો કે ત્યારે એ વખતની વાત છે, અને ત્યારે મેં કરેલું, એના મને કંઈક 300 રૂપિયા મળેલા, એટલું મને યાદ છે. એ મને યાદ છે ફર્સ્ટ કોઈ કવર મને મળ્યું હોય, પૈસા મને મળ્યા હોય, હા ઓફિશિયલી કંઈક કામ કરવાનું, તો એ 300 રૂપિયા મને મળ્યા હતા એના માટેના.
હમ હા, ઓફિશિયલી એમ. હા. વાહ.
પછી લોકગાયક ગુજરાતનો, because હું વિનર બન્યો હતો એટલે એનો કંઈક પેલો ઓફિશિયલી જે અમાઉન્ટ વિજેતાને મળે એ લાખ રૂપિયાનું હતું.
હમ હમ
અને બાકી ડાયરાના પ્રોગ્રામો તો મને લાગે છે મેં જ્યારે શરૂઆત કરી ત્યારે 15 કે 20 હજાર રૂપિયા જેવું મને એ વખતે મળ્યું હતું.
સૌથી પહેલો ડાયરામાં. હા, 15.
હા, મને એક્ઝેક્ટ આંકડો તો અત્યારે યાદ નથી, પણ અપ્રોક્સ એવું એટલું કંઈક હતું.
હા, એટલે પણ એની સમથિંગ સમથિંગ.
યસ, 15-20 હજાર રૂપિયા.
અચ્છા, બરાબર. અને સૌ પ્રથમ ગાવાનું ક્યારે સ્ટાર્ટ કરેલું? સૌ પ્રથમ?
સૌ પ્રથમ તો મને તો યાદ ના હોય, પણ મને એટલી ખબર છે કે મારા ઘરમાં બધા વાતો કરે કે ભાઈ શિવ તાંડવ સ્તોત્ર હું સાવ 4-5 વર્ષની ઉંમરનો હતો ત્યારથી હું બોલતો. અને શિવ તાંડવ સ્તોત્ર એટલે તમે જાણો છો કે એ સહેલું નથી, સંસ્કૃતમાં છે અને જટા કટા હસમ ભ્રમમ ભ્રમમ નિલિમ પનીર જરી વિલોલ વિજ જીવલ લરી વિરાજમાન મૂર્ધની.
બરાબર. 100% ના શાસ્ત્રીય. ના, જરાય નહીં, જરાય નહીં. હમ
તો આ સ્તોત્ર મેં સાંભળેલું કોઈની પાસેથી, અને હું એટલી નાની ઉંમરે એની એક કડી બોલતો આખી.
હમ બરાબર બરાબર.
એટલે એ એટલી નાની ઉંમરથી હું ગાતો ને એ તો કરતો જ તે. પણ બહુ જ નાનો હતો ત્યારથી મારા પપ્પાને સાંભળવું, કલાકારો પણ અમારા ઘરે ઘણી વખત આવતા હોય એટલે એ બધાને સાંભળવું, એટલે હું એમની સાથે સાથે ગાતો નાનપણથી.
હમ. એટલે પુત્રના લક્ષણ પારણામાંથી.
હા,
એટલે હજી એક સવાલ એવો પણ કહી શકું કે ખરેખર આદિત્ય ગઢવી એટલે સંગીત માટે જન્મેલું રતન છે એવું કહી શકાય? કહી શકાય કે?
હવે એ તો તમે લોકો જ નક્કી કરો.
ખૂબ સાચી વાત છે, કારણ કે અમે તો માનીએ જ છીએ, તમને ખાલી કહ્યું.
ના, બિલકુલ, માતાજીની દયા હોય તો જ તે કલા છે. મેં પહેલાં પણ કીધું એમ કે એ માણસને સૌથી મોટી ભેટ હોય છે ઈશ્વરની. એ કોઈ પણ કલા હોય, સંગીત તો 100% ખરી જ તે, પણ કોઈ પણ પ્રકારની કલા હોય એ ઈશ્વરની સૌથી મોટી ભેટ હોય છે જે માણસ એને ઓળખી નથી શકતો.
100%, 100%, બરાબર છે.
અને હું ખૂબ જ તે પોતાની જાતને લકી માનું છું કે માતાજીએ, ભગવાને મને આ સ્વર આપ્યો. અને વધારે આનંદ તો એ થાય કે આ સ્વર, સંગીત, સાહિત્ય એ માત્ર ને માત્ર મનોરંજન માટે નથી.
100%.
દલપતરામની કવિતા મહાહેતવાળી મેં જ્યારે રજૂ કરી તો મને એટલા બધા લોકોના મેસેજીસ આવ્યા. કેનેડામાં રહેતો કોઈ છોકરો કે ઓસ્ટ્રેલિયામાં રહેતો કોઈ છોકરો કે અમેરિકામાં રહેવાવાળો કોઈ છોકરો જ્યારે મેસેજ કરીને કહે કે આ તમારી રચના સાંભળી મારી આંખોમાં પાણી આવી ગયું, મેં મારી મમ્મીને ઇન્ડિયા ફોન કર્યો, વિડીયો કોલ કર્યો, તો એમ થાય કે આપણે આવું નહોતું વિચાર્યું કે આ બનાવતી વખતે આટલી અસર થશે લોકોની ઉપર.
હા, 100%, 100%,
પણ એ ઈશ્વરની કૃપા છે કે અમે જે ગાઈએ છીએ કે જે કંઈ રજૂઆત કરીએ છીએ એ લોકોના હૃદયને સ્પર્શી જાય છે.
100%.
કલા એ માત્ર ને માત્ર તમને નચાવે એવું નથી, સંગીત એ માત્ર ને માત્ર તમને તમારા હાથને પગ થિરકાવે એ નથી, એ માત્ર ને માત્ર નાચવા કૂદવા માટેનું નથી.
100%, 100%, 100%,
પણ એ સંગીત, એ સાહિત્ય, એ કલા જો કોઈ વ્યક્તિના જીવનમાં પરિવર્તન લાવી શકે તો એ તમે સાચો એનો ઉપયોગ કર્યો ગણાય.
100%, 100%, 100%,
અને એવો પ્રયત્ન અમે કરીએ છીએ અને આનંદ પણ એ છે કે લોકોના જીવનમાં એનાથી પરિવર્તન આવે છે.
100% સાચી વાત છે, કારણ કે સંગીત અને આ કલા ઈશ્વર સુધી પહોંચવાનું સાધન છે.
બિલકુલ બિલકુલ.
બરાબર છે. આ સાથે જ આદિત્યભાઈ છેલ્લો પ્રશ્ન એવો કરીશ કે નિષ્ફળતા વિશેની આપણે વાત કરી, એવું લાગ્યું કે સફળતાનો અહેસાસ થયો, સૌથી વધારે મજા આવી હોય કે ખરેખર આજે હું ખુશ છું, એવી કોઈ ખુશીની ક્ષણની વાત કરવી છે મારે.
જી જી. મેં ચેન્નઈમાં હું જ્યારે ગયો ભણવા માટે થઈને, તો મેં કોઈ દિવસ એવું નહોતું વિચાર્યું કે હું એ આર રહેમાન સાહેબને મળી પણ શકીશ.
હમ
પણ મળવાની જગ્યાએ એમની સાથે પરફોર્મ કરવાનો પણ મોકો મળ્યો અને એમના શોઝમાં દુબઈથી લઈ અને ઇન્ડિયામાં તો ખરા જ તે, પણ અમેરિકાના યુનાઇટેડ નેશન્સમાં પણ પરફોર્મ કરવાનો મોકો મળ્યો. એટલે એ મારા માટે એ વખતે એ મંચ ઉપર ગાવું અને એ.આર.
હમ
રહેમાન સાહેબ સાથે સ્ટેજ શેર કરવું એ મારા માટે ખૂબ જ આનંદનો મોકો હતો.
100%.
એ સિવાય મને એવું લાગે છે કે હું જ્યારે પણ કોઈ પણ મંચ ઉપરથી રજૂઆત કરતો હોય અને મેં જેમ પહેલાં પણ કીધું એમ કે કોઈની આંખમાં આંસુ આવી જાય કે કોઈ વ્યક્તિના હૃદયને મારો સ્વર સ્પર્શી જાય તો એ મારા માટે સૌથી વધારે મને ટચ કરી જાય છે.
100%, 100%.
એવી ને એવી એક ઘટના કોઇમ્બતુરમાં 2-3 વર્ષ પહેલાં મહાશિવરાત્રિનો ફેસ્ટિવલ જે થાય છે સદગુરુના આશ્રમમાં, ત્યાં આગળ હું ઇન્વાઇટેડ હતો અને દસેક લાખ લોકો ઓનલાઈન જોતા હતા આખા વિશ્વમાંથી અને 2-3 લાખ લોકો ત્યાં હાજર હતા ઓન સ્પોટ.
જી. હમ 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 હા. લાઈવ.
અને ત્યાં આગળ મેં મહાશિવરાત્રિમાં ગુજરાતીમાં જ પરફોર્મ કર્યું, ગુજરાતી લોકસંગીત રજૂ કર્યું.
હમ હમ હમ
મોરબની થનગાટ કરે, નગર મેં જોગી આયા, આવા ગીતો મેં ગાયા અને ત્યાં કદાચ થોડાક જ તે ગુજરાતીઓ હાજર હશે ને બાકી બધા જ તે સાઉથ ઇન્ડિયન્સ હતા, નોર્થમાંથી આવેલા લોકો, ઇન્ડિયા ગુજરાત બહારના લોકો હતા અને બધા લોકોને ખૂબ મજા આવી.
બરાબર. વાહ.
તો એ વખતે મેં જે પરફોર્મ કર્યું એનો પણ મને ખૂબ જ તે આનંદ છે અને મને એ મજા આવી કે ભાષા ક્યારેય બેરિયર નથી બનતું.
100%.
સંગીત એ એવું એક માધ્યમ છે કે જેમાં ભાષા તમને સમજાય કે ન સમજાય પણ એના સ્વરો છે એ તમને અસર કરી જાય છે અને એનો આનંદ છે.
હમ 100%, 100%. છેલ્લી એ વાત કે તમે એ.આર. રહેમાન સર સાથે જે પરફોર્મ કર્યું એના શબ્દો અને એ ગીત જરાક થઈ જાય.
જી, આમ તો અમે ઘણા બધા શોઝમાં પરફોર્મ કર્યું અને ઘણી બધી રચનાઓ મેં ગાઈ છે, પણ એક કબીરદાસનું ભજન જે છે એની એક કડી હું સંભળાવું.
જી. જી.
હીરા સોય સરાહીએ સહગનન કી ચોટ, હીરા સોય સરાહીએ સહગનન કી ચોટ, કપટ કુરંગી માનવા પરખત ને કરા ખોટ.
વાહ, ખૂબ ખૂબ આભાર આદિત્યભાઈ, તમે તમારો કિંમતી સમય આપીને સર્જકનો સંવાદમાં આવ્યા.
જી.
અને દર્શક મિત્રો, ગઝલની ગહનતા અને સફળતાની સરળતાની અમારી આ ટેગલાઈનને લઈને જોવાનું ચૂકશો નહીં. Sarjak No Samvad.